જોહાર, જય આદિવાસી. મારું નામ રાકેશ ચૌધરી, હું ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજરોજ અમે અહીં વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં જે ધાનોલી ગામ છે, તો ધાનોલી ગામની જે સર્વે નંબરની જમીન છસો ઓગણત્રીસ અને છસો એકતાળીસમાં ભગવતી ચેટલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જે આદિવાસીઓની જમીન છે એ જમીન પર જબરદસ્તી કબજો કરવામાં આવ્યો છે અને એને લઈને હાઈકોર્ટ દ્વારા પણ ચુકાદો આપવામાં આવ્યો છે કે આ જે જમીન છે એ ખાલી કરવામાં આવે અને આદિવાસીઓને પરત કરવામાં આવે, પરંતુ આજ દિન સુધી એ જે ચુકાદો છે તો એ ચુકાદા બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને ત્યારબાદ હજુ પણ જે ભૂમાફિયાઓ છે, જે ગુંડા તત્વો છે, જે જમીનના દલાલો છે, એમનો સહારો લઈને આ જે કંપનીવાળા છે એ કંપનીવાળા ત્યાં જે આદિવાસીઓ વસે છે તો એમને ધાક ધમકી આપે છે અને એમની જે જમીન છે એ જમીન પર જબરદસ્તી કબજો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેને લઈને ત્યાંના જે આદિવાસીઓ છે તેઓ લડત આપી રહ્યા છે. તો આજરોજ અમે કલેક્ટરને આવેદનપત્ર આપીને એ જ માંગણી કરી છે કે આ જે ભૂમાફિયાઓ છે, જે જમીન દલાલો છે, જે આદિવાસી સમાજના નામે આદિવાસીઓની જ જમીન વેચવાનું કામ કરે છે, તો એ તમામ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આ ભગવતી ચેટલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જે આદિવાસીઓની જમીન પર કબજો કરવામાં આવ્યો આવ્યો છે તો તે તાત્કાલિક ધોરણે ખાલી કરાવવામાં આવે. અને અમને અહીંથી આશ્વાસન મળ્યું છે કે આજે તમારી અરજી છે, તમારું જે આવેદનપત્ર છે એ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવશે અને જે કોઈ ગુનેગાર હોય એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને આગળની જે કંઈ ઘટતી કાર્યવાહી છે તે કરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. અને અમારા જે આદિવાસી લોકો છે એમને આ જે ભૂમાફિયાઓ છે એમના દ્વારા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવેલ છે અને એ બાબતે પણ મહિના પહેલાં આ પીડિત પરિવારો દ્વારા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી પોલીસ તંત્ર દ્વારા પણ એ બાબતે કાર્યવાહી નથી કરવામાં આવી, એટ્રોસિટીનો ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. તો અમે એ પણ માંગણી કરી છે કે આજે ગુનેગારો છે, આજે ભૂમાફિયાઓ છે, જમીન દલાલો છે, એ લોકો વિરુદ્ધ પોલીસ તંત્ર પણ કાર્યવાહી કરે અને એમને ન્યાય મળે એ જ અમારી માંગ છે. અને જો આવનારા સમયમાં ન્યાય નહીં મળશે તો આવનાર સમયમાં મોટું આંદોલન થશે એ પણ અમે અહીંથી જણાવીએ છીએ. એટલે ખાસ કલેક્ટર કચેરીથી અમે માંગણી જે કરી છે તો આશા રાખીશું કે અમને એની સકારાત્મક જવાબ મળે અને કાર્યવાહી થાય. જોહાર, જય આદિવાસી.